હોટલમાં જવું તો જો અડધી હોટલનું કહે છે, આપણે હોટલમાં જઈએ કેમ?
હા.
આ છે ને બાહુબલી થાળી છે, આમાં બધું અનલિમિટેડ છે. જુઓ. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. તો ફેમિલી કેમ છે બધાય? તો સ્વાગત છે આજમાં એક નવા વિડીયોમાં. તો આપણે અત્યારે નાઇન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને ટાઢો ટાઢો પવન આવે છે અત્યારે. બહારનું છે ને અત્યારે વાતાવરણ સારું થઈ ગયું. જુઓ, વાદળ જેવું છે એટલે ટાઢો પવન આવ્યા કરે છે. અને મમતા ચા બનાવે છે, ચા પીતો જાઓ.
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? તો કેતન જવું છે તે કે મને કે ચા બનાવી દે. હું ચા બનાવું છું, કામ બધું બાકી છે.
ચા નાસ્તો તો એકવાર ખાઈ લીધું છે કેરી ને એવું અત્યારમાં, તો જાતી વખતે ચા પીતો જાઉં છું કાયમી એટલે. ને આ છે ને અમારા વીડિયો જોવો જો એ તો
હે?
એ અમારા ને અમારા વીડિયો જોવે છે. કોમેડી વીડિયો બનાવી જોઈએ, ચેનલમાં જોઈ લેજો. ચાલો અત્યારે છે ને કારખાના જવાનું મોડું થાય છે, ચા પીને કારખાના જવા દેવી. હા, હવે મળીશું બપોરે સીધા.
હા, કામે જવું છે.
આવી ગયા છીએ બપોરા કરવા આપણે ઘરે. આવીને તરત છાશની બાટલી ને દૂધ ને જોવો મળ્યા ફગાવા છે. ટકો ટકા શું ફગાઈશો? હે, તેરે લીએ કુછ લાયા હું. હા, દોઢ કાઢો તરત આમ જો. હે, આ શું છે? હે, સોકેટ શું કહેવાય? લાવો લાવો, તોડ દઉં, તોડ દઉં, હે તોડી દઉં, એમ કે તોડી દઉં.
હા, પાડતા નથી આવડતું.
આવડે છે, હા પાડતા, હા પાડશે. હે તો હા પાડે, તોડી દઉં. હે તું હા જો, ચલો. <laughs> પુષ્પારાજ. હે હું લાય તોડ દઉં. તો જો ખાવાની તૈયારી કરે છે. તો આપણે આ છે ને ચોકલેટ તોડ દઉં. ખાવી ને? ખાવી ભાજીઓ લે, લાય તોડ દઉં, તોડ દઉં ને. હા, હાથ પાડે.
હાલ ક્યાં?
તો જમવાનું તૈયાર થઈ ગયું છે. આપણે જમવામાં છે રીંગણા બટેટાનું શાક અને કેસર કેરી છે, નાની નાની છે. અને આ રોટલા છે ને, રોટલા વરદી એ ગામડે હતા, ગામડે ખાધા હતા.
એટલે એમ તો દેહમાં બનાવ્યા.
બાકી આમ સુરત આવ્યા પછી વરદી થાય, રોટલા નથી બનાવ્યા, આજ બનાવ્યા છે મેં.
દેહમાં ગાય ત્યારે ખાઈ, પણ સુરત વરદી જેવું છે. વરદી ઉપર જેવું છે.
સુરતમાં આપણે લગભગ હું રોટલી જ ખાઉં છું ગામડે, તે વધારે ભાખરીને એવું જ તે. અહીં આવીને છે ને રોટલા મળ્યા છે અત્યારે ખાવા. તો આજ છે ને રોટલાનો આનંદ લેવાનો છે. ઘી નથી, નકર ઘી ચોપડીને મજા આવે ખાવાની, પણ તોય આપણે બકાડી દેવું અત્યારે. તો જો જમવાનું મસ્ત તૈયાર થઈ ગયું છે. રોટલા અરે કેરી કેવી લાગે?
દેહમાં બધા રોટલા જ ખાય, તમે મંડાણા રોટલી ખાય.
આપણને ભાવતી નથી, શું કરે કાંઈ તું? હા હા, તો હાલો આપણે છે ને જમી લેવી. ઓલા ભાઈને અમારે જમવા નથી અને ફોન જોવાનો છે. જો હાલો તો આપણે જમી લેવી. તો ફેમિલી આપણે છે ને અત્યારે કારખાનેથી વહેલા ઘરે વહી આવ્યા છીએ.
પપ્પા, હોટલમાં જાવું.
દી આથમી ગયો છે.
પપ્પા, હોટલમાં જાવું.
હોટલમાં જવું તો જો અડધી હોટલનું કહે છે, આપણે હોટલમાં જઈએ કેમ?
હા, મને ઈક્કા ખાવા છે ના.
વિડીયોમાં
એને ઈસકા
હિંચકાની હોય છે તો હિંચકા ખવડાવશું.
ના, મારા ભૂલ છે ને, ના જવાનું છે.
ફૂલ છે ને ના જવાનું.
તાપીના પુલે.
હા, ના ના, મતીન હોટલમાં ના ના મતેલા છે, ના ચોલા છે, ના આગળી છે.
મંચુરિયન બધું મળે છે, ત્યાં જવાનું છે. તો આપણે જાવી. તારે શું ટકા હે?
એને બર્થડે માં કે છે, બર્થડે માં જવું છે એને.
હોટલમાં જવું છે ક્યાં?
બર્થડેમાં જવું છે.
એ તો બર્થડે છે કાલે, તમારા બર્થડે છે, મારા બર્થડે છે, મને બર્થડે છે.
તો જો આ બધા રેડી થઈ જાવ હવે.
હાલો એડી.
જવું છે તારે? હે?
પપ્પા, હાલો એડી છે ટીટા.
હાલો તો તમે તૈયાર થઈ જાઓ,
થઈ જાય તૈયાર.
અબે મેં જાય
હોટલમાં
પછી જવા દઈએ.
પપ્પા.
લઈ જાવશો?
હરદેવ કહે છે તો લઈ જાઓ હરદેવને કાર દેવ.
હાલો, અમે ત્યારે જ સહી હરખાઈ ગયો ઈ કે પપ્પા
હા જો, હા જો,
આવો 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 આવો.
હોટલમાં લઈ જાય છે.
ગાંડા છે હો હારા બે. તો કઈ નહીં, હાલો વિડીયોમાં આગળ બનાવી રહીજો. જાવી છે હોટલમાં
હાલો દેવી પપ્પા,
જાવી. હાલો તો જો ફેમિલી જમવા આવી ગયા છીએ અમે.
હાલો.
ગુજરાતી થાળી, ગુજરાતી થાળી,
હે જો ગુજરાતી થાળી છે, કેવું લાગ્યું તને?
થાળી તો એવડી મોટી લાગે છે.
આ છે ને બાહુબલી થાળી છે, આમાં બધું અનલિમિટેડ છે. જુઓ નક્કી નહોતું તો ઓશિંતાનું નક્કી કર્યું આવવાનું. તો ગુજરાતી થાળી છે, મંચુરિયન હરદેવ ખાવા મળ્યો છે.
ઘડીક ખા.
શું ખાવું એને?
મંચુરિયન
ખવડાય ખવડાય એને.
ગરમ છે.
તો આ રીતનું કયું કયું શાક છે? બટેટા, મગ છે, અલગ અલગ બધા શાક છે. જો કાંઈક 1 2 3 4 ને 5 શાક છે. પાણીપુરી, મંચુરિયન, પછી કઢી ખીચડી, ભૂંગળા બટેકા, રોટલી. તો આ રીતનું જમવાનું છે. કેવું લાગે જમવાનું? સાજી શાખી દો તો એક વસ્તુ શાક એટલે હમણાં તને અનુભવ આવી જાય.
ખાઈ નથી.
હમણાં પછી બીજી વાર આવો ને એટલે તને ખબર પડે.
સારું છે.
રેડી? તો હાલો ફેમિલી, આપણે છે ને હવે જમી લેવી. જમીન પછી બહાર ઘડીક તાપીના કાંઠે બેસવાનું છે. તો ફેમિલી, આપણે છે ને જમી કારવીને અહીંયા તાપીના પુલે બેસવા આવી ગયા છે. તો હરદેવ ને હેતુ બે રમવા મળ્યા છે. જોઈએ આમ છે ને આમ દોડે છે. ને આને છે ને આને કઈ જમવાનું કઈ બહુ મજા આવી નહીં. એટલે કેમ એમ થાય છે? વધારે ખવાઈ ગયું બાપુ? આપણે તો ભૂખ કાઢી નાખી, ગમે ત્યાં ખાવાનું હોય એટલે આપણે ન મૂકીએ. બસ જો પવન આવે છે મસ્તીનો. ને બેઠા છે વાહરવાના, છોકરા આવે ને રમે છે. તો આ રીતનું છે તાપીના પુલે અત્યારે તો છે ને વાતાવરણ કેવું હોય ને આમ તો
પવન બહુ છે.
પવન અત્યારે બહુ છે ને તો. હા, તને શું ન ભાવ્યું જમવાનું?
એ કે શાક જ ન ભાવે.
એક કે શાક નહીં? પાણીપુરી, પાણીપુરી, મંચુરિયન, પાપડ, પાંચ જાતના શાક હતા કા?
હા,
તો આને છે ને એક કે જામ્યું નહીં ને. આપણે તો ગમે એવું કરે તેલ મરચું આપજો ને તોય ખાઈ લેવી. પણ આને પછી નવું નવું જોવે એટલે આને કઈ બહુ જામ્યું નહીં.
પણ સ્વાદ જ નતો. હું નવું નવું સ્વાદ જ નતો.
હે, એક કે શાકમાં છે ને સ્વાદ જ નહોતો એને આવતો.
એમ કે ઘરે સારું બનાવ્યું.
ફ્લાટમાં પાછું ડુંગળી એક જ છે કા? એક ઓલું આથણું કે નહોતું?
નહીં, ભૂંગળા હતા તો ખોરા હતા, મંચુરિયન હતું તો કડક હતું.
હા, ભૂંગળા ખોરા હતા, મેં સાચા હતા એ તો.
તો એવું થોડું ખવાય.
અને મંચુરિયન હતું એ કડક હતું કા? આ છોકરા થયું ને નોટ તૂટતું તોય ખાઈ ગયા પરાણે એ તો. તો હવે બીજી વાર ધ્યાન રાખવાનું કા?
હવે નહીં જવાની હોટલમાં પાછું.
હવે છે ને એક સારું હોટલ હોય ને એ હોટલમાં જવાનું છે અગિયારસ ઉપર. બાકી હવે આવી ગુજરાતી હોટલમાં જમવા જવાનું પણ આવું નહીં.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા.
હે, છેતરાઈ જાય એમ કે છે. તો કાંઈ નહીં, હવે છે ને આપણે બીજી વાર ધ્યાન રાખશું. આ તો પહેલી વખત આપણે આવ્યા હતા તો જોઈ લેવી, ટેસ્ટ કરી લેવી કેવું છે. તો જો બધા મસ્તીના બેઠા છે ને હજી એવું લાગે તો ભાવુના ઘેરે જવાનું છે આપણે બે હવા અત્યારે, કેમ કે એનો ફોન આવ્યો હતો તો ત્યાં ઘડીક જવું છે. એ તો ટકાને મજા આવી અમારે રમવાની. તો પવન આવે છે જોરદાર અત્યારે, છોકરા આમથી આમ દોડે છે ને. હાલો તો ઘડીક વાર બેસી, હવે ભાવુન ઘેર જાવું તો ક્લિપ મારશું, નકર આ વિડીયો એન્ડ કરશું આપણે. તો હાલો વિડીયોમાં આગળ બનાવી રહીજો હવે. તો જો આપણે કીધું હતું કે ભાવુન ઘેર જવાનું છે, તો ભાવુન ઘેર આવી ગયા છે ને. છે ને દાબેલી બનાવી છે એને, તો દાબેલી ખાવા મળ્યા છે કાજીનું. તો રુદાન પાછો બીજી વાર હો, એક વાર તો ખાઈ લીધી ને. તો મમતાને બધા બેઠા છે વાહરવા. ભાવ એ નવો ગલો પૂછ્યો થાય એટલે અંજવાળું પડે હમાય. અમારે જે દાદા હમણાં થોડાક દી અહીંયા રહે છે કા?
અગિયારસ કરવા આવ્યા છે.
અગિયાર કરો એને રૂમ ફેરવી છે ને એટલે થોડાક દી અહીંયા રહે હવે ઈ.
કેમ કે 5 તારીખે રૂમ ખાલી થવાની છે. સામાન અત્યારે બીજે મૂકીને અહીંયા શિફ્ટ થઈ જશે. થોડાક ત્યાં રહે જોવો એ બે કાંઈ નહીં, હાલો ઘડીક વાહરવા બેસી આપણે, પછી હમણાં ઘડીક બેસીને પછી જવા દઈએ ઘરે હવે.
જો ફેમિલી, પાવબેન ઘરે જઈને છે ને બેહીને વી આવ્યા છીએ. તે જો આ છોકરા તો બધા હુઈ જશે. હાલો અમે હુઈ જઈએ. આ વિડીયો હવે અહીંયા એન્ડ કરીશી. આ વિડીયો કેવો લાગ્યો કેવો નહીં, લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અત્યારે બધાને good night, tata, bye bye.